નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત વિગતવાર સમાચારની. કેબિનેટ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી કરશે. તેમાં પંચોતેરસો શિક્ષકોની ભરતી કરાશે તથા ત્રણ મહિનામાં ભરતી કરવામાં આવશે. ટેટ એક અને બે પાસ ઉમેદવારો માટે નિયમ બનાવી ભરતી કરાશે. માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો તથા ગ્રાન્ટેડ શાળામાં ત્રણ હજાર એમ કુલ પાંત્રીસો ટાટ વન પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. ઉચ્ચ માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ જગ્યાઓ તથા ગ્રાન્ટેડ શાળામાં ત્રણ હજાર બસો પચાસ એમ મળીને ટાટ બેના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે.
અને સરકારી સ્કૂલોમાં એ અઢાર હજાર ત્રણસો બ્યાસી જેટલી છે અને પહેલી વખતે પંચોતેરસો જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે પંચોતેરસો જેટલા એક સાથે ટાટ વન અને ટાટ ટુ એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ.